નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતના રાંદેર રોડ લાઇફલાઇન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના મશહૂર ડોક્ટર હિરેન શાહ દ્વારા બારડોલીની રુદ્ર હોસ્પિટલમાં યોજાયો ફ્રી કેમ્પ. આ કેમ્પમાં robotic knee and hip replacement camp કરવામાં આવ્યું હતું, જેમાં વીસ વર્ષના અનુભવી ડોક્ટર હિરેન શાહે કહ્યું હતું કે જે પેશન્ટના ઘૂંટણના દુખાવા, કમરના દુખાવા, સીડીઓથી ઉતરવા ચડવાની જેમને તકલીફ થાય છે, એવા સોથી વધુ પણ પેશન્ટોએ ભાગ લીધો હતો. વધુમાં ડોક્ટર હિરેન શાહે જણાવ્યું હતું કે મહિના પહેલા અને ત્રીજા ગુરુવારના રોજ બારડોલીની રુદ્ર હોસ્પિટલમાં હાજર રહું છું. આ સો જેટલા પેશન્ટોને અમે ટ- કેટલા ટકાનો દુખાવો હતો એની જાણકારી પણ આપીએ છીએ અને ઓપરેશન કરવું ન કરવુંની પણ સલાહ આપવામાં આવી હતી. રિપોર્ટર કૃષિ ગુપ્તા, બારડોલી. નમસ્કાર, ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું doctor Hiren Shah, robotic joint replacement surgeon, Lifeline Multi Speciality Hospital, Rander Road, Surat. મિત્રો, આજે અમે બારડોલીની અંદર રુદ્ર હોસ્પિટલમાં એક ફ્રી ચેકઅપ કેમ્પ કરી રહ્યા છીએ અને જેની અંદરમાં અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. અહીંયા સોથી પણ વધારે દર્દીઓને આજે અમે ચેકઅપ કરી રહ્યા છે અને આ ઘૂંટણ અને થાપાના દર્દથી જેટલા બી લોકો પીડાય છે એ લોકોને ખરેખર જે ડે ટુ ડે, એટલે કે પોતાના રૂટીન લાઈફની અંદર પણ ખૂબ જ તકલીફ પડતી હોય છે અને એના કારણે એમને છે ને વારંવાર દવાઓ પણ લેવી પડતી હોય છે અને એના એના એ દુખાવામાં આપણે કેવી રીતે રાહત આપી શકીએ, એમને કયા સ્ટેજ ઉપર આ રોગ છે અને એના પ્રમાણે કઈ કઈ આપણે દવાઓ કરી શકીએ કે ત્યાં એમને ઓપરેશનની જરૂર છે, તો એ બધી સલાહ આજે અમે આ કેમ્પની અંદર દરેક વ્યક્તિઓને આપી છે. અને આ છતાં પણ અમે આજ આજે તો કેમ્પ છે જ, પરંતુ આમ રૂટીનમાં પણ અમે પહેલો અને ત્રીજો ગુરુવારના રોજ રુદ્ર હોસ્પિટલ બારડોલીમાં આવીએ છીએ, તો જે પણ દર્દીઓને આ લાભ લેવો હોય તો તે લોકો પણ ત્યાં તે સમયે મુલાકાત કરી શકે. આભાર.
અને સર, અહીંયાના જે પેશન્ટ છે એ તમને મળવા માટે સુરત આવી શકે ખરી લાઈફલાઈન હોસ્પિટલની અંદરમાં કે?
હાજી, બિલકુલ બિલકુલ. એટલે એ અમે છે ને તે ત્યાં સુરત લાઈફલાઈન હોસ્પિટલમાં સવારે અગિયારથી બે વાગ્યા સુધી અને સાંજે સાતથી આઠ વાગ્યા સુધી ઓપીડીમાં હોઈએ જ છીએ. એટલે જે પણ દર્દીઓને ત્યાં લાભ લેવો હોય તે પણ ત્યાં આવી જ શકે છે, એમાં કોઈ જ વાંધો નથી.
જી સર. જી, આ કેમ્પનો લાભ આજના દિવસ પૂરતો જ હતો કે?
હા, એટલે આ કેમ્પ જે છે તેને આપણે આજના દિવસ માટે ઓર્ગેનાઇઝ કરેલો અને કદાચ ફ્યુચરમાં હજુ એવું લાગે કે ભવિષ્યમાં હજુ એવું જરૂર છે તો આ પ્રમાણેના બીજા કેમ્પની બી અમે અહીંયા વ્યવસ્થા કરવા માટે તૈયાર છીએ.
આભાર સર.